બાવીસ પચીસ કિલો ત્રીસ કિલો એકત્રીસ બત્રીસ કિલો સાઠ સાઠ
તમે ત્યાં ના પડી કરે મેં
એમ નહીં તો આવશે જ ને, એક આતરા છે એટલે
વીસ વીસ ભાઈ મરસા છે સસ્ય બે ના સસ્ય ને પસા બે ના સાતસો ને ત્રીસ બે ના સાતસો ને પચાસ બે ના બાવીસો એક ત્રેવીસો એક
પૈસા નહીં આમ બનાવ્યા. ખાવ તમે
ઓલા ને એકોન ચાલીસ એક એકોન પચાસ એના ત્રણસો બે ના સો બસી આ બે
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને આજે ફરી એકવાર આવી ગયા છે આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને આજે છે ને આપણે થોડુંક મોડું થઈ ગયું છે, અડધી બકાલાની હરાજી પૂરી થઈ ગઈ છે, તો જલ્દી જલ્દી જઈએ હવે બકાલાની હરાજીમાં, કારણ કે અડધી હરાજી છે ને પૂરી થઈ ગઈ છે. તો હજી જો શરૂ છે બકાલાની હરાજી.
કિલો એક બાવીસ પચીસ કિલો ત્રીસ કિલો એકત્રીસ બત્રીસ કિલો તેત્રીસ ભાઈ કિલો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ લખો ભાઈ છત્રીસ રૂપિયા કિલો. હા
પાંત્રીસ લખવાની કાયમ ની હારે.
હા ભીંડા પચાસ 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 રાધે શ્યામ કોથમરી માંગણી કોથમરીના સો રૂપિયા ભાઈ સો બધીના સો સો રાધે હા છ ડુંગળી માંગણી ભાઈ એના બધી એક કોને એક ના ભાઈ એક કોને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ ભાઈ
બાંધ બાંધ ફટાફટ કેવું થાય ઓલું ઓલું ચેક હાલે ઉપર થઈને લઈને હવે કેટલામાં ગયો? પચાસ રૂપિયા. જોવે છે.
મારે
સાઠ બધીના સાઠ એકો આઠ સંજય ભાઈ સાઠ સાઠ
તમે ત્યાં ના પડી કરે મેં
એમ નહીં, એમ કહો
સાઠ સાઠ બુધાભાઈ બીજું હું ભાઈ
તમને તને ના પડે કેમ
વધારે પછી તમે આગળ કહો
દૂધી
વધારે આપણી પાસે કાંઈ ન હોય તો બાકી
મારે ફોન કરવો હતો, મારે
વી વી
આપણી પાસે વધારે કાંઈ ન હા
તો પણ ફોન ચાર્જિંગમાં પીડ્યો હતો.
આ દૂધ છે વી ચાર
કાંઈ વાંધો
પછી મેં આજ તો આવશે જ ને, એક આતરા છે એટલે
વી વી ભાઈ દૂધ છે વી વી એ ઓલા મરસા છે ચાલીસ ચાલીસ થઈ જ જાય ચાર ઓલો બે ભીંડો ને બે મરચા ઓલા ભાઈ કે ભાઈ હું ચાલીસ ચાલીસ પૂરું એક મેમન
તું લઈ
દોઢ એકાવન કરો બસ
એકો પચાસ એકાવન બસે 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 મહેમાન એમ નહીં બીજું ખોલો ટીણા ભાઈ આ આગલે તોલો
એક મારું લખો. બોલો બોલો લખો નાખો મારો. હા
એક હા ના બસ
કરો ત્રણ વાર આપણે કેટલા વળે છે?
એક ના હાય.
એટલે બટા આ ઢગલી નાખે
હા, ઢગલાના જ હોય ને.
જેટલા
સાઠ
આ પાંચસો જ આવે તમ તારે એમાં
સાઠ સાઠ
લખો દીકરા મળો લેવા લેવા લેવા.
પાંચસો ગ્રામ
હા પાંચ નંબર કેમ પોગાડે
હાલો દીકરાને સાઠ સસવાળી સસવાળી ભોગવી ગવારની માંગણી એકાવન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું નેવું મહેમાન સો મનજી એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રીસ એકોને એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકોને ચાલીસ એકોને ચાલીસ મેઘજીદા ભાઈ ઓલું કોણ
જાવા જો. કોણે બનાવી ગોળી? હે તો ગમે વાડી
તો હવે
પાંચ ને પચાસ એક બે સસ્ય બે ના સસ્ય ને પચાસ બે ના સાતસો ને ત્રીસ બે ના સાતસો ને પચાસ બે ના
કિશોરે ભાઈ જેવા પૈસા નહીં આમ બનાવ્યા. બનાવી લીધો ભાઈ એનો. એવું તો ખર્ચો તો થાય જ ભલા.
આના બે
આ
ભાઈ પચાસ ટકા તમારે બિલ આવતું, પચાસ ટકા તો ખાતરમાં તમારે ગણવાનું જ ભાઈ બન.
આઠસો આઠસો ને એક ભાઈ બે પાંચ વીસ એકવીસ ચાલીસ ચાલીસ પચાસ એકાવન બાવન બાવન આઠસો ને આઠસો બાવન બે ને બાવન બાવન બુધાભાઈ
એ જ મહત્વનું છે ને ભાઈ બન. પાડવા એ ખરા છે. બે બે વીઘા રીંગણી છે હરેશ ને ખાવાને શાક ખાવાને ઉતરતું.
એક ના પાંચ,
હજાર કરો ચારે ને એકવીસે ને એક રૂપિયો એકવીસો ને
બે, ચાર,
પાર્ટનર થઈ ગયેલા છે,
હે
ચાર,
પાર્ટનર થઈ ગયેલા છે. જો
બાવીસો, ત્રેવીસો,
એક એક
હમ
હમ
એક એક
બે,
ચાર સાત ત્રેવીસો ત્રીસ પિસ્તાળીસ ત્રેવીસો ને
પાંચ, આઠ, એકત્રીસ, છેતાલીસ,
પચાસ પચાસ ત્રેવીસો છપ્પન
એકાવન, સત્તાવન, એકસઠ.
સાઠ સિત્તેર ત્રેવીસો ને ત્રેવીસો ને સિત્તેર ગોપાલ સાડે ચાર. હવે તું ભાઈ છૂટો વયો જાય જો ભાઈ. હવે સો રૂપિયા સોળાના ભાઈ એકો ને એક બે ત્રણ ચાર પાંચ દસ પચાસ એકો ને એકાવન સાઠ એકો ને સિત્તેર સિત્તેર એકો એસી એકો ને એક આવડ્યા છો એકાશી પાંસી ત્યાસી નેવું એકાણું નવ્વાણું બસે પૂરા જીતતા એક મિનિટ.
નાની લાવા તો એ ભાઈબંધ એમ ભાઈ ગયો પેલા ઓલી બાંધીને લેતા ઓલો હજણ બાંધ્યો.
બસો રૂપિયા.
હાલો હાલો
હું શું એનું?
ગવર્નર હાઠ સિત્તેર સો ગવર્નર
મારે નહીં વેચવું તમે. હા,
એક કરવાની ભાઈ.
એક ભાઈ વી એકો ને ત્રીસ એકો
એ હું જાવા લાલભાઈ
હા
લેતા
મંજીને લેતો જાવ, હું જાઉં.
જા ભાઈ, મને ઉપર હાલતું હોય.
ત્રીસ એક એક મિનિટ ઓલી સોળી લઈ લે. સાઠ ભાઈ સાઠ કોણ છે?
ગાડી લીધેલો
એટલે એક લીધી.
ઓગેશભાઈ એકો સાઠ. આ ભીંડો માંગણી
હા
ચાલીસ ચાલીસ પચાસ સંજય પચાસ પચાસ ના ભાઈ લખો.
લખો બે બે ભીંડો થઈ જાય ને એક ના ના કોને હિંમતભાઈ
કાકા હા સોળા વેલા વેલા
એક કરો ભાઈ, અહીંયા મૂકજે ને અહીંયા.
એક ના ત્રણસો છસો કરો છસો એમ કઈ થોડી આવે.
ત્રણસો ને એક કરો, સાડી ત્રણસો કરો.
એ બે ને રહેવા દો, આઠસો કા બે.
હા ખાઓ તમે બધા. લ્યો લ્યો
જો
હું શું
નવસો છે
આઠસો જા.
હવે આપણે નથી ભાઈ. હા, નરસિંહ તો હું નથી
હા બસ
નવસો બે ના નવસો નવસો શું કરશો હતા ગોપાલ?
ગોપાલ. હા લાવો કીધું પણ તો નવસો માં આવ્યો એમ.
આ એક કારેલાની માંગણી હા બસો ને ઓલાને એકો ને ચાલીસ એક ના એકો ને પચાસ એના
દોઢ
બે ના ત્રણસો
ત્રણસો એકો ને પાંસઠ એના સિત્તેર એકો ને
એક ના એકો સાઠ સિત્તેર
પૈસા કરો ને એક ના થોડા આવશે.
એક ના બસે બસે ને એક બે દસ વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ પચાસ
દહ કરો બસ.
મારે કાંઈ નહીં.
પચાસ પચાસ ને પચાસ પચાસ કેટલા? એક ભૂરાનું આ ભીંડાના પચાસ પચાસ ખાલી પચાસ. હા બને પચાસ પચાસ વલ્લભદા.
નાની કવાડી રાખવાની, નકશો રાખવાનો.
હાલો હવે ડુંગળી
વલ્લભ દાદા એનો તો છે. બેના દોઢો કરો ને ભાઈ.
ત્રણ ત્રણ છે.
બે ઢગલીના નેવું નેવું કરવા છે. હા, નેવું નેવું.
ભાઈ, આના હો કરો.
બરાબર છે.
લેવું લેવું તો આપણે એક લેવી.
એ આ બે ના હો બસે, આ બે ના
હમ
તો લખો ભૂરો.
બસે બસે
પૂરો લખો,
હા, ભૂરો લખો.
બસે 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 કાકા ત્યાં જ્યાં ડુંગળી વાળા.
પૂરો લખો તો અમારે નાની ખાવ નાની હા ઈ લે ભાઈ.
આપણે ઓલી લેવાની હૃદય માથે.
લીંબુનું જબલું ત્રીસ રૂપિયા.
આના હજી સિત્તેર કરવાના. કાકાના બધીના હો.
ભાઈ, બધીના દોઢો કરો ની.